નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સવારે વહેલા ઉઠીને આ 3 કાર્ય અવશ્ય કરી લેજો. તો મિત્રો, આ વિડીયોમાં તમને 3 એવા કાર્યો જણાવીશું જેમને જો તમે સવારે ઉઠીને કરી લો છો તો માતા લક્ષ્મી તમારા ઘરે દોડી આવશે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહેશે. તમારા ઘરમાં ક્યારેય ધનની કમી નહીં આવે. તમારું ઘર ધન ધાન્યથી ભરેલું રહેશે. ગરીબી હંમેશા માટે દૂર થઈ જશે. જો તમે સવારે આ 3 કાર્યો અપનાવી લો છો તો જો તમે ધનથી પરેશાન છો તો તમારા ઘરમાં દરિદ્રતા દેવતાનો વાસ છે. તો તમારે રોજ સવારે આ કાર્યને જરૂરથી અપનાવવાના છે. તો તમારે વિડીયોના અંત સુધી બન્યા રહેવાનું છે. અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ચાલો હવે આપણે આગળ વાત કરીએ. તો સૌ ભક્તોને કમેન્ટમાં ઓમ નમઃ શિવાય જરૂરથી લખી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, સવારે ઉઠીને આપણે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, ઝાડુ ક્યારે લગાવવું જોઈએ, નહાતા પહેલાં કયા 3 કાર્ય કરવા જોઈએ, જે આપણે કરવાના છે એ બધું જ તમને આ જાણકારી વિડીયોમાં મળી રહેશે. આના પહેલાં જો અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેનાથી વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. જેમ આપણે કર્મ કરીએ છીએ તે જ પ્રમાણે આપણા ઘરની તરક્કી થાય છે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. આટલા માટે આપણે સારા કર્મ કરવા જોઈએ. તો સૌથી પહેલું કાર્ય છે, આપણે સવારે વહેલા ઉઠી જવું જોઈએ. તો તમે લોકો સૂર્યોદય પહેલાં ઉઠી જજો અને બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું તે વધારે સારું હોય છે. તો 5થી 6 વાગ્યાની વચ્ચે તમારે ઉઠી જવું જોઈએ. તમે લોકો હંમેશા સૂર્યોદય પહેલાં જ ઉઠજો. સૂર્યોદય પહેલાં તમે ઉઠશો તો તમારા ઘરનું કાર્ય પણ ટાઈમસર થઈ શકે છે અને સવારની જે પૂજા છે, જે બ્રેકફાસ્ટ છે તે પણ આપણે બધું ટાઈમસર કરી શકીએ છીએ. તો તમે સવારે વહેલા ઉઠજો. જો તમને ઉઠવાની આદત નથી તો એલાર્મ લગાવીને સૂઈ જજો. 2-4 દિવસ તમે ટાઈમ પર ઉઠશો તો જેમ ટાઈમ બની જશે અને આ સમયે નીંદ ખુલી જશે. તો મિત્રો, સૌથી પહેલું કાર્ય કરવાનું છે એ આપણે સવારે વહેલા ઉઠવાનું છે અને ઉઠ્યા પછી ડાયરેક્ટ તમે પથારીમાંથી નીચે ન આવશો. થોડીવાર તમે પથારી પર બેસીને તમારા હાથના દર્શન કરજો. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મધ્યે સરસ્વતી, કરમૂલે તુ ગોવિંદે, પ્રભાતે કર દર્શનમ. આ જ મંત્રના ઉચ્ચારણ સાથે આપણે આપણા હાથનું દર્શન કરવાનું છે. પછી આ મંત્રના ઉચ્ચારણ પછી તમારે તમારા હાથોથી ધરતીને સ્પર્શ કરવાનો છે, તમારા માથા પર લગાવી લેવાનો છે. તમારા મનમાં આ બોલવાનું છે કે મારો દિવસ સારો જાય. પછી આના પછી તમારે શું કરવાનું છે, જે પોતાની પથારી હોય છે તેને ઉઠાવી લેવાની છે.
પછી આના પછી તમારે જે રૂમ વગેરે તેમાં તમારે સવારે ઉઠીને તમારા ઘરમાં ઝાડુ લગાવવું જોઈએ અને પછી ઝાડુ સૂર્યોદય પહેલાં જ લગાવવું જોઈએ, તે વધારે સારું હોય છે. નહીં કે આપણે મોડા સુધી સૂતેલા છીએ અને આપણા ઘરમાં મોડેથી ઝાડુ લાગી રહ્યું છે. પોતું તો તમે પછી પણ લગાવી શકો છો. માની લો કે તમારી પાસે સવારમાં ટાઈમ નથી, બાળકો માટે ટિફિન બનાવવાનું છે, તો મિત્રો તમારે સૌથી પહેલાં ઉઠીને ઝાડુ લગાવી લ્યો. તમારા ઘરમાં જો મેડ આવે છે તો પણ તે નથી આવતી, તમારે તમારા સવારમાં ઝાડુ લગાવી લેવાનું છે. તમે નિયમ કરી લેજો, પછી મેડ આવશે તો તે સારી રીતે સાફ સફાઈ કરી લેશે, પણ તમારે નિયમ જરૂર બનાવવો જોઈએ. તો મિત્રો, આપણે દરરોજ સાફ સફાઈ કર્યા પછી જે કચરો રહે છે તે કચરો સવારમાં જ હટાવી દો અને કચરાને ક્યારેય જમા ન કરવો જોઈએ. કચરો જમા કરવાથી આપણા ઘરમાં કર્જ વધે છે અને ગરીબી આવે છે. ઝાડુ તમે લોકો 6 વાગ્યા પહેલાં જ લગાવી લેજો. હજી તો થોડી ઠંડીનો ટાઈમ છે તો સૂર્યોદય મોડેથી થઈ રહ્યો છે, પણ તમારે 5:30 પહેલાં જ ઝાડુ લગાવી લેવું જોઈએ. તો મિત્રો, તમે રાત્રે જ તમારા કિચનમાં એક લોટામાં જળ ભરીને મૂકી દેજો. લોટો તમે પિત્તળનો પણ લઈ શકો છો, તાંબાનો પણ તમે લઈ શકો છો, સ્ટીલનો પણ તમે હોય તો તે પણ ચાલશે. તો તમે લોકો કિચનમાં એક લોટામાં જળ ભરીને મૂકી દેજો અને આ જળનો છંટકાવ આપણે આપણા દરવાજા પર કરવાનો છે. જો તમે સવારે વહેલા ઉઠી ગયા છો તો સૌથી પહેલાં ઝાડુ લગાવી લ્યો. ઝાડુ લગાવ્યા પછી આ જળનો છંટકાવ તમારા મુખ્ય દ્વાર એટલે કે દરવાજા પર કરો અને પછી માની લ્યો કે તમે થોડાક મોડા થઈ ગયા છો તો સૌથી પહેલાં તમારા દરવાજા પર જળનો છંટકાવ કરી દો. તેના પછી પણ તમે આ ઝાડુને લગાવી શકો છો. તમારો દરવાજો જો ધોવા જેવો છે તો તમે પ્રતિ દિવસ તેને ધોઈ શકો છો અને ધોવા જેવો નથી તો તમે એની જગ્યાએ તો તમારે થોડુંક આ રીતે જળનો છંટકાવ કરી દેવાનો છે અથવા તો પોતું પણ લગાવી શકો છો. તેટલી જગ્યા નથી કે તમે પાણી વહેડાવી શકો તો સૌથી પહેલાં આપણે ત્યાં ઝાડુ લગાવી દેવું જોઈએ. ઝાડુ લગાવ્યા પછી જ તમે મુખ્ય દરવાજા પર પોતું લગાવજો. સૌથી પહેલાં તમે ઝાડુ લગાવજો, ઝાડુ લગાવ્યા પછી જ તમારે પોતું લગાવવાનું છે. અને જે લોકો ભાડા પર રહે છે, ભાડાના મકાનમાં રહે છે, તો પોતાનો મુખ્ય દરવાજો તે કોઈ માને તો જ તે રૂમમાં તમે રહો છો, તે જ રૂમનો જે મેઇન ગેટ હોય છે તે જ તમારો મુખ્ય દરવાજો છે, તો તમે ત્યાં પણ આ જળનો છંટકાવ કરી શકો છો.
દરવાજા પર જળનો છંટકાવ કરી અને પછી તમારે ઉગતા સૂર્ય ભગવાનના દર્શન પણ કરી શકો છો. ઉગતા સૂર્ય ભગવાનને જળ ચડાવવાનું વિશેષ વધારે મહત્ત્વ છે. તો તમે લોકો સવારે ઉઠતા વેત જ ઉગતા સૂર્ય ભગવાનને જો જળ ચડાવવામાં તમને મોડું પણ થઈ રહ્યું છે તો તમે સૌથી પહેલાં દર્શન કરી લેજો. દર્શન કર્યા પછી પણ તમે જળને ચડાવી શકો છો. તો મિત્રો, નહાતા પહેલાં તમે લોકો ઘરમાં ઝાડુ લગાવી લેજો, જળનો છંટકાવ કરી દેવો, પછી તમારે પોતું પણ તમારે ટાઈમસર મારી દેવાનું છે. ઉગતા સૂર્ય ભગવાનના દર્શન કરી લેવા, તેને પણ તમારે જળ અર્પણ કરી દેવાનું છે અને સવારે સવારે તુલસીને પણ જળ ચડાવી શકો છો. તો એના પછી તમે સૂર્યદેવને પણ જળ ચડાવી શકો છો. આથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિની કામના કરતાં તમારે આ બોલવાનું છે, હે સૂર્યદેવતા, તમે આખા જગતને સૂરજની રોશની આપો છો, તે જ રીતે તમારા ઘરમાં પણ રોશની લાવી દો, તમારા ઘરના અંધકારને પણ દૂર કરી દેજો. જો આપણે પ્રતિદિન આ બધા કાર્ય કરીએ છીએ તો તેનાથી આપણા ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થાય છે, આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ બરકત આવે છે અને કેટલાય નિયમોનું પાલન કરવાથી જ આપણું જે જીવન છે તે સુધરે છે. જો આપણે સવારે વહેલા ઉઠીશું, પૂજાપાઠ પણ આપણે ટાઈમસર કરીશું તો મિત્રો હંમેશા તેમના ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.